અમદાવાદના વાડજ વિસ્તારની રામપ્રતાપ સોસાયટીમાં હદ પારની હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પૈસાની બાબતે થયેલી ઝઘડામાં પુત્ર દિલીપે પોતાના પિતા દુર્ગારામ ઉમારામની ઊંઘમાં છરીના ઘા મારી હત્યા કરી. પૈસાના ઝઘડામાં પુત્રે પિતાની નિર્દય હત્યા કરી. અમદાવાદ વાડજની દુઃખદ ઘટના છે. દિલીપે માત્ર પિતાનું જ નહીં પરંતુ પોતાની માતા અને બહેન પર પણ હુમલો કર્યો હતો. બૂમાબૂમ થતા પરિવારના અન્ય સભ્યો ઉમટી પડ્યા અને પોલીસ ઘટના સ્થળે પહોંચી આરોપીની ધરપકડ કરી. હાલમાં પોલીસે ગુનો દાખલ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. બનાવની વિગત જોઈએ તો નવા વાડજના નિર્ણયનગર વિસ્તારમાં આવેલા રામપ્રતાપ સોસાયટીમાં પુત્રને પૈસા ન આપતા પુત્ર દ્વારા પિતાની હત્યા કર્યાની ઘટના સામે આવી છે. આરોપી દિલીપે પૈસાની માગણી પિતા દુર્ગારામ ઉમારામને કરતા પિતા દ્વારા ઠપકો આપતા પુત્ર દિલીપે પિતા રાત્રે જમીને સુવા જતા હતા ત્યારે તીક્ષ્ણ હથિયાર લઈ તેમને મારવાના ઈરાદા સાથે સૂઈ ગયેલો અને 27મી તારીખના રોજ સવારે આશરે 5 વાગે તેણે પિતાને ઊંઘમાં જ છરીના ઘા મારી હાથ પગ વગેરે ઉપર પાછળના જુદા જુદા ભાગે ઘા કરી અને મારી નાખીને હત્યા કરી હતી. આ ઘટના દરમિયાન માતા અને બહેન પાસે આવી જતા તે કરુણા આવી જતા હતા, તેણે પણ તેમના પર હુમલો કર્યો હતો અને બૂમાબૂમ થતા નાનો ભાઈ નિખિલ અને રાજસ્થાનથી આવેલા પિતરાઈ ભાઈ ઉપર રૂમમાં પહોંચ્યા હતા અને 108 અને પોલીસને જાણ કરી હતી. 108એ પિતાને મૃત જાહેર કર્યા હતા. વાડજ પોલીસે ગુનો દાખલ કરી આરોપી દિલીપની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
બનાવ બન્યો છે, શું સમગ્ર ઘટના, આરોપી કોણ, મૃતક કોણ?
આમાં નવા વાડજ નિર્ણયનગરની બાજુમાં જે રામપ્રતાપનગર સોસાયટી છે તેમાં દુર્ગારામ ઉગમારામ જે સિંગ ચણાની દુકાન ધરાવે છે, તે દુકાનમાં એ પોતાનું કામ પરવારી અને સાંજના 10:30 વાગ્યાની આસપાસ જમી અને ત્યાં ઉપર સુવા માટે ગયેલા હતા. એમના પરિવારની અંદર એમના પત્ની જમકુબેન અને બે દીકરી છે લતાબેન અને તરુણાબેન, અને બે દીકરા દિલીપભાઈ, જે જયપુર ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલ, પરંતુ તેની પોતાની અભ્યાસમાં રુચિ નહીં લાગેલ હોય તો કોઈ પણ કારણસર એનો અભ્યાસ પૂર્ણ થયેલ નથી અને તે અહીંયા કોઈ પણ પ્રકારની બેકારી જીવન જીવતો હતો. અને લાસ્ટ છેલ્લા 15 થી 20 દિવસથી તેમને એક અહીંયા જય અંબે ગૃહ ઉદ્યોગ છે એમાં એક ખાનગી નોકરીની શરૂઆત કરેલી હતી. અને એમનો સૌથી નાનો દીકરો જે નિખિલભાઈ જે છે એ બીબીએના સેકન્ડ સેમિસ્ટરમાં ગાંધીનગર યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરે છે. આ કામે જે અવારનવાર એમને પોતાને થોડીક નશાયુક્ત હાલતમાં પૈસાની જરૂરિયાત હોય અને વાપરવાની વધારે રુચિ ધરાવતો હોય, એના પિતાજી સાથે પૈસાની માંગણી અવારનવાર કરતો હોય, પિતાજી એમને ઠપકો આપતા, તો આમને એના પિતાજી પ્રત્યે રોષ ઊભો થયેલો હોય દિલીપભાઈને, એટલે દિલીપભાઈએ એના તીક્ષ્ણ હથિયાર ચપ્પુ જે છે એ મારવાની તૈયારી ધારણ કરી અને પિતાજીની બાજુમાં ઉપરના માળે ઘરમાં સૂઈ ગયેલ હતા. અને સવારના 5એક વાગ્યાના સુમારે 27/6/2000 દિવસે રથયાત્રાના દિવસે જ એ પિતાજીને ઊંઘની હાલતમાં જ એમને તીક્ષ્ણ હથિયાર છરી વડે હુમલો કરી અને છાતીના ભાગે જમણી બાજુ તેમજ હાથ ઉપર, પીઠના પાછળના ભાગે, શરીરના જુદા જુદા ભાગ ઉપર હુમલો કરી અને આમાં ચીસાચીસને બૂમ થતાં બાજુના જ રૂમમાં સૂતેલ એમના દીકરી તરુણાબેન તથા લતાબેન આવી ગયેલા. આ તરુણાબેનને પણ એના ઉપર એના મારી નાખવાના ઈરાદે એના ઉપર પણ હુમલો કરી અને એના ડાબી બાજુના ભાગે કમરની બાજુમાંથી જ એક તીક્ષ્ણ હથિયાર ચપ્પુ મારી દેતા અને પછી એને કાઢવા જતા એમનું હેન્ડલ તૂટી ગયેલું હતું અને એ હેન્ડલ તે સ્થળ ઉપરથી મળી આવેલું હતું. આ બૂમાબૂમ થતાં નિખિલભાઈ અને એના બીજા પિતરાઈ ભાઈ દેવેન્દ્ર જે બહારથી રાજસ્થાનથી આવેલા હતા એ તાત્કાલિક ઉપર ગયેલા અને આ દિલીપ આરોપી જે છે એને હસ્તગત કરી અને ત્યાં ઊભા રાખેલા હતા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરેલ. 108 વાળાએ ચેક કરી અને એમને મૃત જાહેર કરેલા હતા અને પોલીસને પછી સંપર્ક કરેલો. તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી જઈ પીસીઆર વાળા અને પીસીઆર વાળાએ એમના જે આરોપી દિલીપભાઈને એમને હસ્તગત કરી અને પોલીસ સ્ટેશન લાવેલા હતા. અને આ કામના ફરિયાદી નિખિલભાઈ જે છે એ આરોપી દિલીપના નાના ભાઈ છે અને એક જ પરિવારના સભ્યોમાં ફક્ત પૈસા એક નાની માંગણી કરતા હોય અને પિતાજી એક મધ્યમ પરિવારમાંથી આવતા હોય અને માંગણી પૂરી નહીં કરતા એમના પ્રત્યે રોષ આવી જતા તેના વડે છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ છે. એ બાબતે વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. આ બાબતે એફએસએલ તેમજ ફિંગરપ્રિન્ટ તેમજ અન્ય જે ફોરેન્સિક નિષ્ણાંતની મદદ લઈ અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે.